મિત્રો, ગઈકાલે ગુજરાત હાઈકોર્ટ દ્વારા સમગ્ર ગુજરાતની દાયકાઓથી અત્યાચાર અને શોષણનો ભોગ બનેલી, રાત દિવસ મહેનત કરતી આપણી આંગણવાડીની બહેનો માટે ઐતિહાસિક ચુકાદો નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા આપવામાં આવ્યો. હાઈકોર્ટે રાજ્ય સરકારને સ્પષ્ટ આદેશ કર્યો, આવતા છ મહિનાની અંદર તમામ આંગણવાડી વર્કર્સનો પગાર વધીને આજે દસેક હજારની આસપાસ છે, ત્યાંથી વધીને લગભગ ચોવીસ હજાર આઠસો થઈ જવો જોઈએ અને આંગણવાડી હેલ્થ વર્કર્સનો પગાર વીસ હજાર સમથિંગ થવો જોઈએ. આ અત્યંત આવકારવા દાયક છે. દરેક વિધાનસભાની ચૂંટણી પૂર્વે, સંસદની ચૂંટણી પૂર્વે, વિધાનસભાના સત્રો દરમિયાન અને એ સિવાય પણ આખું વર્ષ આપણા ગુજરાતમાં આશા વર્કર, આંગણવાડીની બહેનો, ફિક્સ પગાર, આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટના કર્મચારીઓ ખૂબ લડતા હોય છે અને છતાં પચીસ ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર એનું બિલકુલ પેટનું પાણી નહોતું હલતું. આજે હાઈકોર્ટે જ્યારે ચુકાદો આપ્યો છે અને ટૂંક સમયમાં આઠ સપ્ટેમ્બરથી વિધાનસભાનું સત્ર શરૂ થવાનું છે, ત્યારે રાજ્યના મુખ્યમંત્રી અને ભાજપની સરકાર પાસેથી અપેક્ષા રાખું છું કે તાબડતોબ તમામ આશા વર્કર, તમામ આંગણવાડીની બહેનોના એકાઉન્ટમાં આ પગાર વેળાસર તમે જમા કરાવો અને મહેરબાની કરીને આ ચુકાદાને તમે સુપ્રીમમાં ચેલેન્જ ના કરતા. બહુ બધી આંગણવાડીની બહેનો સાથે વાત થઈ, એમને એવી દહેશત છે, આ સરકાર જે જનવિરોધી માનસ ધરાવે છે, જે કર્મચારી વિરોધની માનસિકતા ધરાવે છે, જે ફિક્સ પગાર, આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટમાં કર્મચારીઓનું શોષણ કરાવવાનું ઈચ્છે છે, આ સરકાર આ ચુકાદાને સુપ્રીમમાં પણ પડકારી શકે. હું ઈચ્છું છું રાજ્યની સરકારને ગુજરાતના નાગરિક તરીકે, કોંગ્રેસ પક્ષના ધારાસભ્ય તરીકે અપીલ કરું છું, પ્લીઝ આ મેટરને તમે સુપ્રીમમાં ન લઈ જા, તાબડતોબ આ હાઈકોર્ટના ચુકાદાનો અમલ કરીને બધી જ આંગણવાડીની બહેનોના જીવનમાં ખૂબ ખુશાલી આવે, મોંઘવારીના સમયમાં એક ડિસન્ટ યોગ્ય જીવન એ લોકો જીવી શકે એવી સવલત કરી આપો. પહેલો પગાર પહેલી સપ્ટેમ્બરના રોજ તમે એમના એકાઉન્ટમાં જમા કરાવો એવી રાજ્યની સરકારને અપીલ કરું છું અને હાઈકોર્ટના ચુકાદાને બિરદાવું છું. આખા ગુજરાતની તમામ આંગણવાડી બહેનોને, એમના માટે લડનારા તમામ કાર્યકર્તાઓ, આંગણવાડી, એમના યુનિયનના માણસો બધાને ખૂબ શુભેચ્છા પાઠવું છું, સલામ પણ કરું છું.